નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇઝરાયલના હુમલામાં હિઝબુલ્લાહના વડા હસન નસરાલ્લાહ માર્યો ગયો. સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ આઈડીએફે એંસી ટનના બંકર બસ્ટર બોમ્બથી લેબનીઝ રાજધાની બેરુતમાં હિઝબુલ્લાહના મુખ્યાલય પર હવાઈ હુમલો કર્યો, ત્યારે નસરાલ્લાહ પણ અહીં હાજર હતો. આઈડીએફે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર લખ્યું છે કે દુનિયાને હવે નસરાલ્લાહથી ડરવાની જરૂર નથી, તે આતંક ફેલાવી શકશે નહીં. જો કે હિઝબુલ્લાહે હજુ સુધી નસરાલ્લાહની મૃત્યુની પુષ્ટિ કરી નથી. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ શુક્રવારે યુએનમાં ભાષણ આપ્યા બાદ તેમના હોટલના રૂમમાંથી હિઝબુલ્લાહના મુખ્યાલય પર હુમલો કરવાની મંજૂરી આપી હતી. હુમલા બાદ ઇઝરાયેલના પીએમ ઓફિસે નેતન્યાહુની એક તસવીર જાહેર કરી, જેમાં તેઓ લેન્ડલાઇન ફોનથી લેબનનમાં હુમલાનો આદેશ આપી રહ્યા છે. બીજી તરફ નસરાલ્લાહના મોત બાદ ઈરાનમાં સુપ્રીમ લીડર આયાતુલ્લાહ અલી ખામેનેઈને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.